અમદાવાદમાં ગુજરાત યુનિવર્સિટી ખાતે એનએસયુઆઈનું ઉગ્ર વિરોધ પ્રદર્શન જોવા મળ્યું. સિન્ડિકેટ સભ્ય શ્વેતલ સુતરિયાએ પંચોતેર લાખ રૂપિયાની માગણી કરી હોવાનો આક્ષેપ થયો છે. યુનિવર્સિટીના એચઆરડીસી વિભાગના હેડ પાસેથી પંચોતેર લાખ રૂપિયાની માંગ કરી હોવાનો આરોપ લાગ્યો છે. યુનિવર્સિટીની ગ્રાન્ટમાં આવતા રૂપિયામાંથી પંચોતેર લાખની માંગ કરી હોવાનો આક્ષેપ કર્યો. રૂપિયા નહીં આપે તો એચઆરડીસીની યુનિવર્સિટીમાં ફરિયાદ કરવાની ધમકી આપી હતી. એચઆરડીસી વિભાગના વડાએ કુલપતિને પત્ર લખતા સમગ્ર મામલો સામે આવ્યો હતો અને એનએસયુઆઈના કાર્યકરો દ્વારા લાંચની માંગ કરી હોવાના આક્ષેપ સાથે વિરોધ નોંધાવવામાં આવ્યો છે. નકલી ચલણી નોટનો વરસાદ કરીને એનએસયુઆઈના કાર્યકરોએ વિરોધ કર્યો. એનએસયુઆઈના કાર્યકરો અને પોલીસ વચ્ચે ઝપાઝપીના દ્રશ્યો પણ સર્જાયા હતા. પોલીસ ત્યાં એનએસયુઆઈના કાર્યકરોને અટકાવવા માટે પહોંચી હતી અને તે વખતે જ પોલીસ અને એનએસયુઆઈના કાર્યકરો વચ્ચે ઝપાઝપીના દ્રશ્યો પણ સર્જાયા હતા. મહત્વના આ સમાચાર અમદાવાદથી પ્રાપ્ત થઈ રહ્યા છે. એનએસયુઆઈના કાર્યકરો દ્વારા લાંચની માંગ કરી હોવાના આક્ષેપ સાથે વિરોધ પ્રદર્શન નોંધાવવામાં આવ્યો. વધુ વિગતો સાથે સંવાદદાતા શુભમ આપણી સાથે ફોન લાઈન પર જોડાઈ ગયા છે. શુભમ, નકલી નોટનો વરસાદ કરી એનએસયુઆઈના કાર્યકરોએ વિરોધ નોંધાવ્યો, તેમની અટકાયત પણ કરવામાં આવી. શું વધુ વિગતો?
ચોક્કસ સૌરાષ્ટ્ર ગુજરાત યુનિવર્સિટી છે તે ફરી એક વખત વિવાદમાં આવી છે. ગુજરાત યુનિવર્સિટીના સિન્ડિકેટ સભ્ય જે શ્વેતલ જે છે સુતરિયા, તેમના ઉપર આક્ષેપો લાગ્યા છે કે તેમણે એચઆરડીસી વિભાગના હેડ પાસે સિત્તેર થી પંચોતેર લાખ રૂપિયાની ખંડણી માંગી હોય તેવા આક્ષેપો છે તે સામે આવ્યા છે. અને હવે આ સમગ્ર મામલે છે તે એનએસયુઆઈ મેદાને આવ્યું છે. એનએસયુઆઈ દ્વારા આજે ગુજરાત યુનિવર્સિટીના કુલપતિની ચેમ્બર બહાર છે તે વિરોધ પ્રદર્શન છે તે કરવામાં આવ્યો હતો. ખંડણી માંગનાર આ શ્વેતલ છે તેમના વિરુદ્ધ ફરિયાદ દાખલ કરવામાં આવે, ખંડણીની ફરિયાદ દાખલ કરવામાં આવે તેવી માંગ સાથે વિરોધ કરવામાં આવ્યો હતો. સાથે સાથે ખોટા પૈસાનો વરસાદ છે તે પણ કરવામાં આવ્યો હતો. જી.
જી શુભમ, આભાર સમગ્ર માહિતી બદલ.